ચલો, આપણી ગેલેરીનું નામ છે હ્યુમન સાયન્સ ગેલેરી, એટલે કે માનવ વિજ્ઞાન. આ ગેલેરી તમારે શું જોવાનું છે કે આપણા બોડીમાં જે અલગ અલગ અંગો છે એ કેવી રીતે ગોઠવાયેલા છે અને શું કામ કરે છે, બરાબર? ચલો, આ શું બતાવ્યું છે કે ભ્રૂણનો વિકાસ કેવી રીતે થાય છે, કે જ્યારે બાળકનો જન્મ ના થયો હોય ત્યારે બાળક એક મહિનાથી લઈ અને નવ મહિના સુધી એનો વિકાસ કેવી રીતે થાય છે બતાવ્યું છે, બરાબર? આ જે વ્હાઇટ બોર્ડ છે એમાં શું બતાવ્યું છે? વીક બાય વીક થતી પ્રોસેસ, એટલે કે સ્ટાર્ટિંગમાં જ્યારે સ્પર્મ એટલે કે અંડકોષ અને શુક્રકોષ મળે છે એટલે શું થાય છે? ફર્ટિલાઇઝેશન થાય છે, બરાબર? કે ફલન થાય છે. એના પછી ઝાયગોટ ફોર્મ બને છે, એક કોષ બને છે. અહીંયા જે બતાવ્યું છે ને, એક કોષથી સ્ટાર્ટ થાય છે, એના પછી બે બને છે, ચાર બને છે, આઠ બને છે, ઘણા બધા કોષો બની અને પછી બધી આ મંથ વાઇઝ પ્રોસેસ ચાલુ થાય છે, બરાબર? તમારા પાછળ એક મહિનાથી લઈ અને નવ મહિના સુધીની અલગ અલગ ફિગર બતાવી છે. જો બધા પાછળ દેખાય છે બધા, બરાબર? એમાં વીક પહેલા મહિનામાં વીક બાય વીક થતી પ્રોસેસ થાય છે. સેકન્ડ મંથમાં શું હોય છે? બાળકના અંદરના અંગો જેમ કે હાર્ટ છે, કિડની છે, એ બધું ડેવલપ થઈ જાય છે. પછી ધીમે ધીમે શું થાય છે? આનો વિકાસ થાય છે, બરાબર? નવમા મહિનાની બાળકની પોઝિશન બતાવી છે કે જ્યારે એનો જન્મ થવાનો ટાઈમ થાય છે એટલે બાળકની નોર્મલ ડિલિવરીમાં પોઝિશન આ રીતે હોય કે માથું નીચેના પોર્શનમાં હોય છે અને પગ ઉપરના પોર્શનમાં હોય છે, બરાબર? અને જો ટ્વિન્સ હોય છે એટલે કે જુડવા બાળકો હોય છે તો એની પોઝિશન અહીંયા બતાવી છે, એક ઊંધું હોય છે અને સીધું ગોઠવાયેલું હોય છે, બરાબર છે? ચલો, હવે સામેના
જ્યારે બાળકનો જન્મ થવાનો હોય, એક હોય તો તેનો તે આમ ઊંધો કઈ શા માટે થઈ જાય છે?
નોર્મલ ઊંધું ના થવાનું એક કારણ છે, પગ બહાર આવે તો એ નોર્મલ ડિલિવરીના કે એમાં બધી ઘણી બધી કોમ્પ્લિકેશનો આવી શકે છે, બરાબર? અને સૌથી એક મે બી શાયદ ભગવાનની પેલી કરામત કહેવાય કે નવમા મહિનામાં એની પોઝિશન એ રીતે લઈ જ લે છે. ઘણા લોકોને ઉપર હોય છે, જેમ કે માથું ઉપરના પોર્શનમાં હોય છે, પગ નીચેના પોર્શનમાં હોય છે, તો શું કરાવવું પડે છે? લાસ્ટ ઓપ્શન ઓપરેશન જ છે, બરાબર? એના કારણે એ રીતે પોઝિશન લઈ લે છે. ચલો, બીજું કોઈ?
એ ફરે છે કઈ રીતે?
હા, એ તો ફરે બેટા, ફરતું જ હોય, બરાબર? અંદર એમાં કોઈ પેલી નથી, એના અંદર લિક્વિડ હોય છે. જો એક બીજી વસ્તુ, બાળકના ઉપર એક પ્લેઝન્ટા હોય છે કે કોથળી જેવી રચના હોય છે, બરાબર? પછી એના અંદરના પોર્શનમાં બાળક હોય છે અને બે બાળકના અંદર એક લિક્વિડ હોય છે એની આજુબાજુ, જેના કારણે બાળક ફરી શકે છે. બાળક કોઈ એકની એક પોઝિશનમાં નથી રહેતું, બાળક એ ફરી શકે છે, બરાબર? અને નોર્મલ ડિલિવરી નવમા મહિનાની પોઝિશનમાં એનું માથું નીચેના પોર્શનમાં આવી જાય છે અને પગ ઉપરના પોર્શનમાં આવી જાય છે.
ચલો, બીજું કોઈ?
એ ખાય છે કઈ રીતે?
ખાય છે બાળકમાં જે ગર્ભનાળ હોય છે, બરાબર? માની જે ગર્ભનાળ હોય છે જેના ઉપર પ્લેઝન્ટાનું આવરણ લગાવેલું હોય છે, બરાબર? અને બાળકની જે નાભી કહીએ છીએ, ડૂંટી કહીએ છીએ, એના થ્રુ એ બાળક બધું પ્રોટીન છે, ન્યુટ્રિયન્ટ્સ છે, એ રીતે ખાતું હોય છે. તમારા પાછળના જે ફિગર બતાવે છે ને, એમાં જો ગર્ભનાળ બતાવે છે, દેખાય છે બધાને પાછળ? દેખાય છે? તો એના દ્વારા શું લે છે બાળક? ખોરાક લે છે, બરાબર? તો એ એના થ્રુ લે છે.
બાળક જ્યારે પેટમાં હોય છે ત્યારે બોલી રડી શા માટે નથી શકતો?
ના બોલે, જો શ્વાસ લઈ શકે છે, બરાબર? પણ જ્યાં સુધી તમે એની ગર્ભનાળ ના કાપી શકો ત્યાં સુધી રોવે પણ નહીં, નહીં તો અંદર જે લિક્વિડ હોય છે એના મોઢામાં જતું રહે. એ હલનચલન કરી શકે છે પણ રોઈ ના શકે, પછી ખાઈ ના શકે. એ ગર્ભનાળ દ્વારા જ જતું હોય. મોઢું ખોલે તો લિક્વિડ પી જાય અને લિક્વિડ પીવાના કારણે બાળકનું મૃત્યુ થઈ શકે છે, બરાબર? એના કારણે.
પછી મેમ, જેમ આપણે ખોરાક લઈએ તો એ અન્નનળીથી નાના જઠરમાંથી એવી રીતના જાય, પ્રોસેસિંગ થાય.
હમ હમ
તો આ તમે આ જે પેરેડાઇઝ કીધું એ ક્યાં ક્યાંથી જઈને જતું હશે ડાયરેક્ટ?
હમ જો બાળકના અંદરના જે માં હોય છે ને, એના અંદર પ્લેઝન્ટા હોય છે, બરાબર? જે ગર્ભનાળ હોય છે, અટેચ હોય છે અને એના થ્રુ એને બાળકને ન્યુટ્રિયન્ટ્સ, પ્રોટીન ને બધું મળતું હોય છે, બરાબર? જેમ કે આપણું જે બોડી છે, પ્રોટીન્સ, ન્યુટ્રિયન્ટ્સ કોણ શોષે છે, કોણ એબ્ઝોર્બ કરે છે? આપણું નાનું આંતરડું કરે છે, બરાબર? તો આપણા બોડીમાં એ તો હોવાનું પ્રોટીન, ન્યુટ્રિયન્ટ્સ, તો એ પ્લેઝન્ટા થ્રુ આવે છે બધું.
માં
ગર્ભની રચના થાય ને, ગર્ભની રચના ત્યારે સાથે પ્લાઝન્ટાની બી રચના થઈ ગઈ. જે મમ્મી મમ્મી ખાય ને એમાંથી એ પોષણ મેળવી અને પછી બાળકની અંદર સપ્લાય કરે ગર્ભનાળ દ્વારા, બરોબર?
ગર્ભનાળ
જો માં સારું ખાવાનું ન ખાય તો બાળકને શું થાય?
ઘણું બધું થઈ શકે છે, કુપોષણ થઈ શકે છે, બરાબર? જેમ કે તમે ખા સારું ખાવાનું ના ખાઓ, ચાલો તમારા ઉપર જ લઈએ, તમને રોગ થઈ શકે છે, બરાબર? પછી તમે જે શક્તિ મળવી જોઈએ ના મળે, બરાબર? એના માટે માને ટેબ્લેટ્સ છે, સારું ફૂડ છે, પછી જે ફ્રૂટ છે એ બધું ખાવું પડે, જેથી કરીને બાળક પૂરેપૂરું શું થાય, પૌષ્ટિક આહાર લઈ શકે, એનો વિકાસ સારો થઈ શકે, બરાબર?
જો ના ખાય તો મગજનો વિકાસ ઓછો થાય, શરીરનો વિકાસ ઓછો થાય, પોલિયા જેવા રોગોનું પ્રમાણ વધે, બરોબર? અને નોર્મલી જે નોર્મલી બીમારી હોય ને, આપણી તાવ છે, ખાંસી છે, આવા પ્રકારના જન્મ પછી એની અંદર પ્રમાણ વધારો રહે, બરોબર? એ નોર્મલી જે બોડી આપણું પ્રતિકાર કરતું હોય એનાથી ઓછું પ્રતિકાર કરે, એટલે આપણે રોગથી વધારે સંભવિત થઈ જઈએ.
બાળક જ્યારે પેટમાં હતો તેના વાળ કેમ નહીં ઉગતા?
ઓકે, આવી જ છે ને. જ્યારે નવમા મહિનાની પોઝિશનમાં હોય બાળક, એટલે તમે જોજો, જ્યારે આવે ને એટલે એના વાળ વાળ હોય જ છે, બરાબર?
હોય છે પણ ઓછા પ્રમાણમાં હોય.
ઓછા હોય છે, બરાબર?
આપણે જન્મે ત્યારે દાઢી હોય છે, મૂછો હોય છે, તો એ એક ટાઈમ પીરિયડ હોય, તો એના દ્વારા ધીમે ધીમે એ પ્રોસેસ થતી હોય.
તમે જન્મો એવું જ બોલી શકો? ના બોલી શકો. આપણે શીખીએ પછી બોલી શકીએ, કોકને બોલતા સાંભળીએ પછી આપણે બોલી શકીએ. રડી શકે.
પછી મેમ, અમુક વાતમાં અમુક વખત એવું થાય કે બાળકના હૃદયમાં કાનો હોય, એ કેવી રીતના હોઈ શકે?
એ બાય ગોડ હોઈ શકે છે, બરાબર? અને એની સર્જરી બી થઈ શકે છે. આપણું જે વિદલ, આપણું જે ક્ષેપક અને કર્ણક છે ને, એની વચ્ચે એક જગ્યા હોય છે, એને પડદો કહેવાય છે, કે જેને ડિફાઇન કરે છે કે અશુદ્ધ લોહી અને શુદ્ધ રુધિરને ભેગું નથી કરતું. અને જો કાણું હોય તો શું થઈ જાય છે? ભેગું થઈ જાય છે. મે બી એ શાયદ બાય ગોડ હોઈ શકે છે. બાકીમાં માનો અને બાળકના રિલેટેડ કોઈ છે નહીં. અને બીજું એક, જો ડીએનએ થ્રુ આવતું હોય કે જો તમારા એમ કે પેઢી દર પેઢી કોઈકને હોઈ શકે છે તો એના લક્ષણો આવી શકે છે, બાકી ના હોઈ શકે. બરાબર?
બાળક જન્મ લેતા જો તે શ્વાસ ના લઈ શકે, જો રોઈ ના શકે તો શ્વાસ નહીં આવે. તે શ્વાસ નહીં લઈ શકે તો તે તેની મૃત્યુ થઈ જશે.
ના ના ના, એવું ના થાય. જો બેટા, બાળકના અંદર એક પ્લેઝન્ટા હોય છે, ગર્ભનાળ હોય છે, એના થ્રુ બધું જતું હોય છે કે મોઢાથી ખોરાક લેતો નથી, એ બધી
મેડમ, જન્મ લેવા પછી, મતલબ એક બે મિનિટ પછી જન્મ લીધા પછી.
હા, લીધા પછી રોવે ના તો એને રોવડાવવો જ પડે, તો એને એક તો મગજની કાર્યક્ષમતામાં વધારો થઈ શકે છે, બરાબર? એને રોવડાવે ડોક્ટર ગમે તે કરે.
બેન, ના રડે તો?
શું મોસ્ટલી તો રોડે રડે જ છે, ના ના રડે તો પછી ઓપ્શન નથી કોઈ બીજું.
ના રડે તો?
હૃદય ધબકતું થઈ જાય એટલે મૃત્યુ પામવાનો કોઈ
હા, મારા પાછળ,
એટલે જમે કેવું
ચાન્સ ના.
બરાબર.
હોય કે એ લોકોને ઊધા કરીને થાપ મારવાનો,
હા,
હમ.
અને જો એ રોડવાનું ચાલુ કરે ને તો એમનું લોહી એમના મગજથી અહીં લગીને સપ્લાયર થતું રહે, અને જો એ ન રોવે તો સપ્લાય ના થાય, એના કારણે એનું મૃત્યુ પણ થઈ શકે.
એના
તમે જે લિક્વિડની વાત કરો છો તે કાનમાં નહીં જતું રહેતું હોય?
ચાઇના ના
કોઈ જતું કઈ
ના, મોઢામાં નથી જતું, નાકમાં નથી જતું, તો પછી કાનમાં કેવી રીતે જાય?
તમે કીધું કે શ્વાસ લેશું તો અંદર જશે, મોં ખોલશું તો અંદર જશે.
શ્વાસ બધું જો જો મોં ખોલે, કાન ખોલે, ગમે તે ખોલે, એ લિક્વિડ મોઢાના જો બાળકના મોઢામાં જાય તો બાળક મરી જ જાય, બરાબર?
મોઢામાં જાય તો મરે.
બધામાં જાય તો મરી જાય, તો ક્યાંય ના જાય. જ્યાં સુધી બાળકનો જન્મ ના થાય ત્યાં સુધી એની કોઈ પ્રક્રિયા ચાલુ ના થાય અંદર.
તે લિક્વિડ તે લિક્વિડ છે તે એનું કામ શું છે અને તે આવ્યો કેવી રીતના?
જો એ લિક્વિડ શું હોય છે, એક લિક્વિડ એક એના માટે હોય છે કે બાળકના કોઈ વાગે છે અથવા કોઈ છે કે જેને આંચકો આવી શકે છે, બરાબર? તો એ લિક્વિડ અને પ્લેઝન્ટા શું કરે છે? બાળકને રક્ષણ આપે છે, એના માટે હોય છે, બરાબર?
અને અંદર કઈ કઈ રીતના આવે છે તે હોય?
તમે થેલી છે, આ બાજુ થેલી છે, થેલીના અંદર પાણી છે, પાણીના અંદર બોલ છે, બરાબર? તો એ થેલીને તમે હલાવો છો ત્યાં સુધી એ બોલ શું અંદર રમે જશે, બરાબર?
હમ.
પછી એ થેલીના અંદર પાણી નથી તો બોલને તમે ગમે તો બોલ તો અથડાવાનો ને થેલીને, એના માટે લિક્વિડ હોય છે, બરાબર? ચલો બીજું બોલો.
આ વસ્તુમાં કયા પાઠ કયા એકમમાં ભણવામાં આવે છે તમારે?
દસ સાત આઠમાં આવે, કયા એકમમાં આવે છે? એને લગતો કોઈ પ્રશ્ન હોય તો પૂછો છો.
માટે આવે છે. દસ વીસ દિવસમાં અંગો ના આવી જાય?
ના આવી જાય ને બેટા, બધાની પ્રોસેસ થવામાં વાર લાગે. આપણું બોડી ઘણા બધા કોષોનું બનેલું છે. હવે એકી સાથે હૃદય આવી જાય, કિડની આવી જાય, તો પછી એ નવ મહિનાની પ્રોસેસ કરવાની કોઈ જરૂરત જ નથી. બીજા મહિનામાં જ બાળકની ડિલિવરી થઈ જાય, બરાબર? આ એક કુદરતી રીતે પ્રોસેસ થતી હોય. કોઈ બી કામ થાય છે તો એની પ્રોસેસ હોય. એક કોષ બને, બે કોષ બને, ચાર કોષ બને, પછી ધીમે ધીમે કોઈ અંગો છે. હવે ઝાડ છે, બીજ વાવો છો તમે, બીજા દિવસમાં ઝાડ ઉગી જાય છે? પોસિબલ છે આ વસ્તુ? તો આ એક પ્રોસેસ છે, ટાઈમ લાગે, બરાબર?
બાળક જ્યારે પેટમાં હોય તો તેનું લોહી ફરતું હોય છે તેના અંદર?
બધું જ ફરતું હોય છે, એના બધા જ અંગોનો શરીરનો વિકાસ થતો હોય છે. ડૉક્ટર સોનોગ્રાફી બી કરે છે. એમાં પ્રોબ્લેમ હોય તો બી તમને ડૉક્ટર કહી દે કે આને આ પ્રોબ્લેમ છે. ને પછી જો એને એવું લાગે ને કે પછી આ બાળક મીન્સ કે પેલું એ છે, જેમ કે કોઈ ડિસઓર્ડર છે, ને પછી જો તમારે ના રાખવી હોય પ્રેગ્નન્સી તો બી કરી કરાવી શકો, બરાબર? એટલે બધું થતું જ હોય પ્રોસેસ.
બેન, એ ડૉક્ટરને કઈ રીતે ખબર પડે?
સોનોગ્રાફી થ્રુ બધી જ ખબર પડી જશે. છોકરો છે કે છોકરી એ બી સોનોગ્રાફી થ્રુ બધી જ ખબર પડી જશે.
પછી મેમ, શું બાળકોના જે રંગસૂત્ર આ જે છે એ એની અંદર કેવા કોષ મળે તો આવી રીતના ઉત્પન્ન થાય?
શુક્રકોષ શુક્રકોષ અને અંડકોષ મળે એટલે ફલન થાય, બરાબર?
એ ક્યાંથી મળે?
જો જો બેટા, હવે શુક્રકોષ અને અંડકોષ મળે ને એટલે ફલન થાય.
પુરુષ અને સ્ત્રીના બંનેના કોષ મળે એટલે ફલન થાય.
હા, ફલન ના સર રહેશે, બરાબર? તો શાંતિથી તમારા બેબી પૂરી કરવાની છે, બરાબર? કોઈ ક્વેશ્ચન હોય તો સરને કરી શકો.